દોસ્તો, ચોંટવું એ મનનો ગુણ છે. જો તેને સારા વિષયમાં નહીં ચોંટાડો તો તે ખરાબ વિષય પકડી લે છે, કારણ કે તે આધાર વગર રહી જ શકતું નથી. તો તેને ઈશ્વરમાં જ લગાવો. કંઈ જ પણ પ્રાપ્ત કરવા કંટાળ્યા વગર ધીરજપૂર્વક લાંબા સમય સુધી કરવામાં આવતા પ્રયત્નને અભ્યાસ કહે છે. જય શ્રી કૃષ્ણ. વાલા ભક્તો, આપણે મનને બહારના વિષયોમાંથી ખેંચી અંતર્મુખ કરી ઈશ્વરમાં જોડવાનું છે, પરંતુ આ બાબત લાગે છે તેટલી સરળ નથી. અને તેથી જ અર્જુન ભગવાનને કહે છે કે હે કેશવ, મન ખૂબ જ ચંચળ છે. મનને સ્થિર કરવું એટલે વાયુને બાંધવા જેવું છે. વળી મનની ખાસિયત એ છે કે તેને જે ના પાડવામાં આવે તે જ તરફ તે વધુ જાય છે, અને તેથી જ આપણી અડધી શક્તિ તો તેને કાબૂ કરવામાં જ વપરાઈ જાય છે. પછી મનને સ્થિર કરવાની શક્તિ રહેતી નથી. જેથી જેમ પાણીમાં એક કાંકરો નાખતા અનેક વમર ઊભા થાય, તેમ એક ઘટનાથી આપણા મનમાં પ્રતિક્રિયા રૂપે અનેક સંસ્કારો વિચાર રૂપે જાગૃત થાય અને વમરો શાંત થઈ જતાં આપોઆપ પાણી શાંત થાય છે અને પાણીમાં પડેલી વસ્તુ આપણને સ્પષ્ટ જોઈ શકીએ છીએ. તેમ મનને કાબૂ કરવા બહુ પ્રયત્ન ના કરો. જેમ ઘોડાને ખુલ્લો મૂકી દો તો તે દોડશે, પછી થાકીને ઊભો રહી જશે. આ મનને અભ્યાસ દ્વારા શાંત કરી શકાય છે. તે એક બે દિવસ પૂરતું નહીં, પરંતુ ઘણા દિવસો અને વર્ષોના અભ્યાસ માગી લે છે. અને તેથી જ ભગવાન કૃષ્ણે કહ્યું છે કે હે મહાબાહો, મનને વશ કરવું ખૂબ કઠિન છે, પરંતુ વૈરાગ્ય અને અભ્યાસ દ્વારા કાબુ થઈ શકે છે. અને આ માટે તારે મારે શરણ આવવાનું અભ્યાસ કરવો પડશે. ને આ ત્રિગુણમય માયા જે મારે શરણે આવવાથી જ બચી શકાય છે. આમ ભગવાન કહે છે કે મારે શરણે આવ તો તું આ માયાને તરી જઈશ. પરંતુ આમાં શરણ શબ્દ સમજવા જેવો છે. જો તેને સમજીશું તો જ આપણે માયાથી તરી જઈશું. ગીતામાં આ માયાને તરવા ભગવાને મારે શરણે આવ તેમ કહ્યું છે. તો ભગવાન કૃષ્ણ કહે છે કે મારે શરણે મતલબ ખુદ કૃષ્ણ પણ ભગવાનમાં એટલે કે નિર્ગુણ નિરાકાર સચ્ચિદાનંદ રૂપમાં ભરી ગયા છે અને તે જે કંઈ બોલે છે એનો મતલબ તે નથી બોલતા, પરંતુ તેમની અંદરનું વિશુદ્ધ ચૈતન્ય બ્રહ્મતત્વ બોલે છે કે તું મારે શરણે આવ. અને જે વિશુદ્ધ ચૈતન્ય ભગવાન કૃષ્ણમાં છે તે જ તમારામાં અને મારામાં પણ છે. મતલબ તમારે સંસારમાંથી બધી ઇન્દ્રિયો અને મનને હટાવી તે નિર્ગુણ નિરાકાર બ્રહ્મતત્વનું ધ્યાન ધરવાનું છે. એક જ જગ્યાએ મનને સ્થિર કરો, જેને અભ્યાસ કહે છે. તેથી સતત સ્મૃતિ રાખવાની છે કે હું મગન છગન કે રૂપે રહેલો મન, બુદ્ધિ અને શરીરથી પર ચિદાનંદ શિવરૂપ છું. કે આ જે શરીર છે અને તેનું અંદર જે મન બુદ્ધિ છે તેનાથી પર હું છું. જે કંઈ નામ છે એ તો આ શરીરનું છે, આ શરીર તે હું નથી. માટે શરીરની કામના, ઈચ્છા, વાસના મારી નથી, તેથી હું તેમાં ના ખેંચાઉં. મારે શરણે એટલે કૃષ્ણની મૂર્તિ તે શરણે નહીં, પરંતુ આપણી અંદર રહેલા તે કૃષ્ણને શરણે. અને તેથી જ આ ગીતામાં ક્યાંય તેમ નથી લખ્યું કે કૃષ્ણ ઉવાચ, પરંતુ ભગવાન ઉવાચ એમ વેદવ્યાસે લખ્યું છે. જેમ જળનું ટીપું દરિયામાં ભરી જતાં તેનું અસ્તિત્વ રહેતું નથી, તે ખુદ દરિયો બની જાય છે, તેમ ભગવાન કૃષ્ણ પણ તે નિર્ગુણ નિરાકારમાં કે ઈશ્વરમાં ભરી ગયા છે, બ્રહ્મતત્વમાં ભરી ગયા છે. ત્યારે જ્યારે આ કૃષ્ણ બોલે છે ગીતામાં કે હું સૂર્ય છું, હું પીપળો છું, હું કાર છું, ત્યારે જો આ વાત આપણા મગજમાં નહીં બેઠી હોય કે ભગવાનમાં ભરી ગયેલ કૃષ્ણ બોલે છે, તો આપણને કૃષ્ણનો અહમ જ દેખાશે. અને આપણે પણ આવી રીતે ધીમે ધીમે વિકાસ કરતાં કરતાં આપણી અંદરના ઈશ્વરમાં ભરી જવાનું છે અને અકર્તા ભાવ મેળવવાનો છે. પણ તેની આગળ વાત કરીશું અને આ સ્થિતિ આવશે તો જ માયાથી બચી શકીશું. જો તમે સીધે સીધા આ બ્રહ્મને શરણે ના જઈ શકતા હોય તો ભગવાન કૃષ્ણની કે તમારા કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાની તમે ભક્તિ કરો અને તેની મૂર્તિને હૃદયમાં બેસાડો.
કે મીરાબાઈ, નરસિંહ મહેતા વગેરે ભક્તોએ આ જ કર્યું હતું અને પછી મૂર્તિનો આધાર લઈ બ્રહ્મતત્વમાં મનને વિલીન કર્યું હતું. એટલે કે બધી ઇન્દ્રિયોને અલગ અલગ વિષયોમાંથી ખેંચીને એક જ જગ્યાએ બંધાવો. જેમ હરું હરાયું ઢોર બહુ રખડતું હોય છે ને તેને જો એક જ ખીલે બાંધી દેવામાં આવે તેમ, તેથી માયાના વિષયોમાં તમે નહીં સપડાઓ. પછી એક જ જગ્યાએ સ્થિર થયેલ મનને, દૃઢ થયેલ મનને મૂર્તિનો આધાર પણ ત્યાગી દો. આમ ભક્તિયોગ સરળ છે. કોઈ ઈષ્ટની ભક્તિ કરીને આ સ્થિતિએ પહોંચવું સીધે સીધું બધા સાધકને પચતું નથી, કારણ કે તેમાં કોઈ પણ આધાર વગર નિર્ગુણ નિરાકારમાં મનને વિલીન કરવાનું છે. જ્યારે પોતાને જે આરાધ્ય હોય, ઈષ્ટ હોય, જેની ઉપર આપણે શ્રદ્ધા હોય, તે મૂર્તિમાં આપણું મન ભાવથી તરત સ્થિર થઈ જાય છે. તેથી ભક્તિયોગ સરળ છે. એ પછી મૂર્તિનો પણ ધીમે ધીમે એક જ જગ્યાએ સ્થિર થયેલ કે મૂર્તિમાં દૃઢ થયેલ મનને મૂર્તિનો પણ આધાર ત્યાગી દો. એ પછી રહેશે માત્ર વિશુદ્ધ ચિદાનંદ રૂપ, ચૈતન્ય રૂપ, જેને નિર્વાણ, મોક્ષ કે ઈશ્વર પ્રાપ્તિ કહે છે. મીરાબાઈએ આ જ અર્થમાં ભજન ગાયું છે, મેને તો રામ રતન ધન પાયો, રામ રતન ધન પાયો. તો એ કયું ધન, એ કયું રામ રતન? કે જે પોતાની અંદર જે આ ચિદાનંદ રૂપ ઈશ્વર, કે જ્યાં અખૂટ શાંતિ, અખૂટ આનંદ છે, તે ધન. કબીરનું પણ ભજન છે ને, એક રામ દશરથ કા જાયા, દૂજો રામ ઘટ ઘટ મેં બેઠો, ત્રીજો રામ સકલ બસેરા, ચોથે રામ સબસે ન્યારા. મતલબ કે જો ચોથો રામ જે સબસે ન્યારા, એ પોતાની અંદરનો રામ. મતલબ મારો કહેવાનો, ભગવાન કૃષ્ણ કહે છે કે આ ત્રિગુણમયી માયા મારી તરવી મુશ્કેલ છે, પરંતુ તે મારે શરણે આવે છે તે તરી જાય છે. ત્યારે આપણે માત્ર આકાર રૂપે રહેલ ભગવાન કૃષ્ણની મૂર્તિને કે નવરાવવી, ખવડાવવી, આરતી કરવી, પ્રસાદ કરવો, ભોગ ધરાવો, એટલું જ કરી કરીએ છીએ. પરંતુ આ સાકારનો આધાર લઈ નિર્ગુણ નિરાકારને મેળવવાનું છે. અને જ્યાં સુધી અંદરનો આનંદ પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી બહારના વિષયોમાંથી મન નહીં છૂટે અને બહારની વિરક્તિ નહીં આવે ને આમ બાવાના બે બગડ્યા જેવી સ્થિતિ થઈ ઊભી રહે છે. અંદરનો આનંદ પ્રાપ્ત થશે નહીં અને બહારના આનંદ ભોગવી શકતા નથી. પરિણામે જીવન કંટાળાજનક બની જશે અને આ આનંદ માત્ર ધ્યાનથી જ પ્રાપ્ત થાય અને ધ્યાન દ્વારા આપણો આવો આનંદ કઈ રીતે પ્રાપ્ત કરી શકીએ અને કેમના નિર્ગુણ નિરાકારમાં પોતાનું અસ્તિત્વ ખતમ કરી શકીએ તેની પૂર્વ ભૂમિકા રૂપે જ હજુ આપણો આ વિષય ચાલે છે. ધ્યાનના વિષયને તો હજુ ભગવાને સ્પર્શ્યો પણ નથી, જે આગળ આવશે. આ બધા આપણા પ્રકરણો તેની પૂર્વ તૈયારી રૂપે છે. બીજું, ભગવાન કહે છે કે મારે શરણે આવો તો મારી માયાથી તરી શકીશ. આમ જગતમાં દરેક જગ્યાએ ભગવાનને જોવાનો અભ્યાસ કરવાનો છે. જગતમાં ઈશ્વરને જોયા એટલે પૂજનીય ભાવ ઊભો કરો, ભોગનો ભાવ નહીં. ભગવાન કહે છે કે સંસારને ધૃણા ના કરશો, તેમ વાસનાની દ્રષ્ટિથી પણ ના જોશો. પરંતુ આ આખી સૃષ્ટિ ભગવાને બનાવી છે, તો તે સૃષ્ટિથી મારે ભગવાનની પૂજા કરવાની છે, કર્મરૂપે ભગવાનની પૂજા કરવાની છે. માત્ર દ્રષ્ટિ બદલો તો જગત બદલાઈ જશે. જે છે તે દ્રષ્ટિમાં છે. તમે કેવી દ્રષ્ટિથી જગત તરફ જુઓ છો? રૂપ જોયા પછી આકર્ષણ થવાનું, કારણ કે તે સુંદર છે, પરંતુ તે સુંદરતામાં પૂજનીય ભાવ ઊભો કરો, આદર ઊભો કરો. તે સુંદરતાની કદર કેમ નહીં કરું, તેને હું શું આપું અને તેનો પ્રેમ હું મેળવી શકું? નિસ્વાર્થ પ્રેમ કરતા શીખો, પ્રેમ પ્રગટ કરતા શીખો. આપણી માતા સુંદર હોય, જગતની સુંદર સ્ત્રીઓમાં પ્રથમ નંબરે આવતી હોય, માની લો કે વર્લ્ડની સુંદરી હોય, પણ આપણે તેના બાળક હશું તો કામ વાસના રહેશે નહીં. મારી મા સુંદર છે, તેના રૂપનો આનંદ પણ ગર્વ પણ હશે અને આપણને આનંદ થશે કે આ મારી મા છે, વિશ્વની શ્રેષ્ઠ સુંદરી છે. આમ માતૃત્વની ભાવના આવી કે આદર ઊભો થાય છે. મંદિરમાં સુંદર માતાજીની મૂર્તિ હોય પણ આપણામાં વાસના કે વિકાર નહીં ઊભો થાય, પરંતુ તે માતાજીની પૂજા કરી આનંદ પ્રાપ્ત થશે. અને આથી જ જગતના મહાપુરુષો થયા તે સ્ત્રીમાં માતૃભાવનાથી જોતા. ગાંધીજીએ જ્યારે બ્રહ્મચાર્યનો સંકલ્પ લીધો પછી તે પોતાની પત્ની કસ્તુરબાને પણ બા કહી સંબોધતા. સ્વામી વિવેકાનંદનો એક સુંદર પ્રસંગ છે કે તે જ્યારે વિદેશમાં હતા ત્યારે તેમનામાં એક સુંદર, રૂપવાન અને અતિ ધનવાન એવી યુવતી આસક્ત થઈ અને તેને સ્વામી વિવેકાનંદ આગળ લગ્નની ઓફર કરી કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. ત્યારે સ્વામીજીએ કહ્યું કે શા માટે, વાય? ત્યારે તે યુવતી કહે છે, તમારા જેવો સુંદર બાળક મારે જોઈએ છે. ત્યારે સ્વામીજીએ જે જવાબ આપ્યો તે ખરેખર ગર્વ ઊભો કરે તેવો છે. તેમને કહ્યું, માતા, મને જ તારો બાળક માની લેને, હું તારો જ બાળક છું. આ છે ભારત દેશ મહાન. આપણા એકસો આઠ ઉપનિષદમાં એક ઉપનિષદ છે ઈશાવાસ્યમ, અર્થાત મતલબ ઈશાવાસ્યમ સર્વવિદમ, કે આ જગતમાં સર્વત્ર ઈશ્વર જ છે. આ ઈશાવાસ્યમ સર્વવિદમમાં કહ્યું છે કે સર્વમાં ઈશ્વર વસેલો છે, તો તે ઈશ્વરની પૂજા કરવાની હોય, માલિક ના થવાનું હોય. માલિક બનવા જશો તો હેરાન થશો, બળી જશો, પરંતુ તે જગતની ઈશ્વર માટે ઉપયોગ કરવાનો છે. હું તેનો માલિક નથી, પરંતુ સેવક છું, પૂજારી છું. તેનો ઈશ્વરના કામ માટે ઉપયોગ કરીશ, મારા કામ માટે નહીં. લગ્ન કરીશ તો પણ ઈશ્વરની ભક્તિ કરવા, ભક્તિ કરી ધન્ય ગૃહસ્થ આશ્રમ બનાવીશ. ઘરને જ આશ્રમ બનાવી દઈશ. ઘર જ ત્યાગીને બીજો આશ્રમ ઊભો કરવા તેના કરતાં ઘરને જ આશ્રમ કેમ ના બનાવી દઉં? અમે પરિવાર મળીને જગતની સેવા કરશું, માર્ગ ભૂલેલાને માર્ગ બતાવીશું, ભૂખ્યાને ભોજન આપીશ, ઈશ્વરનું ભજન કરીશ ને બીજાને કરાવીશ, ચારિત્રવાન સંતાનો બનાવીશ, ઈશ્વરને આ ઘરનો માલિક બનાવીશ અને ઈશ્વરને આ ઘરનો માલિક માની અને ઈચ્છી ઈચ્છા પ્રમાણે રહીશ. તે જે કરવાની પ્રેરણા આપશે તે જ કરીશ. મારી ઈચ્છા પ્રમાણે નહીં, પણ પ્રભુની ઈચ્છા પ્રમાણે હું જીવીશ. આ છે ઈશ્વરની શરણતા, સમર્પણતા. ગીતામાં ભગવાને કહ્યું, તું મારે શરણે આવી જા, હું તને માયાથી ઉગારી લઈશ. મારે શરણે મતલબ હવે તારું જીવન ઉપર તારો અધિકાર નથી, આ જીવન હવે મારું છે. તારે જીવન મોજ મજા માટે જીવવાનું નથી, પરંતુ મારી માટે જીવવાનું છે. તને ખત્મ કરી તને મારામાં ભરી જવાનું છે, મને તારા હૃદયમાં બેસાડવાનું છે. હવે અનાયાસે જે હું તને આપું તે તારે ખાવાનું છે, તે તારે પહેરવાનું છે, ભોગવવાનું છે. હું તને ઝૂંપડીમાં રાખું તો ઝૂંપડીમાં અને બંગલામાં રાખું તો બંગલામાં રહેવાનું. પૂર્ણ સમર્પણ, પોતાની કોઈ જ ઈચ્છા નહીં, પોતાની કોઈ ચાહ નહીં, પોતાની કોઈ માગ નહીં. જ્યારે સ્ત્રીના લગ્ન થાય છે ત્યારે તે પોતાનો હાથ પતિના હાથમાં આપી દે છે. મતલબ આજથી મારું જીવન તમને સમર્પણ, તમારે આધીન, તમારી ઈચ્છા તે મારી ઈચ્છા, તમારો સંકલ્પ તે મારો સંકલ્પ, તમારું જીવન તે મારું જીવન.
ચાહ ગઈ ચિંતા ગઈ મનવા બે પનાહ, જીસે કશું ના ચાહીએ વો શાહન કા શાહ. આ મનનો સ્વભાવ જ છે ચોંટવું તે. જો તેને ઈશ્વરમાં નહીં ચોંટાડો તો બીજે ગમે ત્યાં જગ્યાએ ચોંટશે. સ્ત્રીમાં ચોંટશે કાં શરાબમાં ચોંટશે, પુત્રમાં ચોંટશે, ક્યાંક તો ચોંટશે જ. તો પછી ઈશ્વરમાં જ કેમ નહીં ચોંટાડવું? માટે જ બાળકને બાળપણથી જ ઈશ્વરની ભક્તિ તરફ વારો, કારણ કે મનને જો તમે સારી દિશા નહીં આપો, બાળપણથી જ બાળકને સારી જગ્યાએ નહીં વારો, તો તે મોટું થતાં અવરે રસ્તે ચડી જશે અને ત્યાર પછી આપણે પસ્તાશું. અને તેથી જ પહેલાં બાળપણથી જ મન બાળકને ગાયત્રી મંત્ર કે કોઈ જાપ કે નામ આપવામાં આવતું. મીરાબાઈને બાળપણથી જ કૃષ્ણની મૂર્તિ આપવામાં આવી હતી અને તેથી જ એકવાર તેમનું કૃષ્ણમાં મન ચોંટી ગયા પછી આ જીવન તે મન બીજે ક્યાંય લાગ્યું નહીં. મનને જો બાળપણમાં જ બીજી કોઈ વસ્તુમાં ચોંટા ચોંટી ગયું તો પછી તેને પાછું વારવું કઠિન થઈ જશે. પરંતુ સમગ્ર જગતમાં ઈશ્વર જોઈ પ્રેમ કરતા શીખો. આ વ્યક્તિનો પ્રેમ વાસના મિશ્રિત, ભોગ મિશ્રિત કે સીમિત નહીં હોય, પણ વ્યાપક હશે. સમગ્ર સૃષ્ટિને પ્રેમ કરશે. વૃક્ષ, નદી, તલાવ, ચકલી, ચાંદો, સૂરજને પ્રેમ કરશે. ચાંદાને જોઈ તે આનંદિત થશે, ઝાડ જોઈ ભેટી પડશે, નદી જોઈ તે નાચશે, ચકલી જોઈ પોતાની લાગશે. તેને કંઈક આપવાની ઈચ્છા થશે, પરંતુ તેને પકડીને પાસે રાખવાનું મન નહીં થાય, પરંતુ તેને ઉડતી જોઈ આનંદ લેશે, કારણ કે તે જાણે છે કે ચકલીનો આનંદ પણ મારા આનંદ માટે તેને પકડીને તેની સ્વતંત્રતા હું કેમ નહીં છીનવું? જેવો અધિકાર કરવાની ભાવના આવશે કે પ્રેમ ખતમ થઈ જશે, વાસનામાં ભરી જશે અને દુઃખનું કારણ બનશે. કારણ કે એક રીતે તેને પાંજરામાં બાંધીને તમે પણ બંધાવશો, પછી તેને જીવતી રાખવાની જવાબદારી તમારી થઈ જાય છે. તેને માટે દાણા લાવવા, તેને મૂકીને તમે ક્યાંય જઈ નહીં શકો. આમ ગીતામાં ભગવાને વિભૂતિ યોગનું જે વર્ણન કર્યું છે કે વૃક્ષમાં હું પીપળો છું, પર્વતમાં હું હિમાલય છું, મનુષ્યમાં રાજા છું, પૃથ્વીમાં સુગંધ છું. આમ ઘણું બધું વિસ્તારથી વર્ણન કર્યું છે. મતલબ ભગવાન કહે છે કે તું જગતમાં મને જો, પૂજ્ય ભાવથી જો, જગત પ્રત્યે પૂજ્ય ભાવ ઊભો કર, અને જો પૂજ્ય ભાવ ઊભો થશે અને તો જ માયા તને બાંધી નહીં શકે. બીજું તું સતત મારી સાથે જોડાઈ રહીશ ને તે બાને મારી સ્મૃતિ તાજી થશે. મનમાં સતત મારામાં મારામાં તારું મન સતત રહેશે, પોતાની સ્મૃતિનું સતત જ્ઞાન રહેશે. જેમ કે આપણે કેરું ખાતા હોય કે આ ઉનાળામાં તમે કેરીનો રસ ખાશો, તરબૂચ ખાશો, ત્યારે આપણને કેરાના સ્વાદમાં, કેરીના સ્વાદમાં જે ગળપણ આનંદ આપે છે, પરંતુ ભગવાન કહે છે કે તે ગળપણ મૂકનાર હું છું, તેની સ્મૃતિ તને રહેવી જોઈએ, તો તારું કે ખાવું પણ ભક્તિ થઈ જશે. આમ ભગવાન માયાથી તરવાનો ઉપાય આપણને શરણતા બતાવે છે. આ શરણ શબ્દ ખૂબ જ વ્યાપક છે. તે જીવનમાં લાવવા વિવિધ ઉપાયોની હવે આપણે વાત કરવાની છે કે આ શરણતા કયા કયા ઉપાયથી આવે, આપણા જીવનમાં શરણતા આવે તે માટે શું શું કરવાનું, તો મારી સાથે બની રહેશો. બીજું, આ રવિવારેથી નવરાત્રિ આવશે. આપ સર્વને નવરાત્રિની શુભકામના. મા જગદંબા પાસે આત્મકલ્યાણ અને જગત કલ્યાણ માટે શક્તિ માગવાના દિવસો એટલે નવરાત્રિ, કે મા જગદંબા પાસે આ નવ દિવસ આપણે શક્તિ માગીશું. હે મા જગદંબા, અમને આત્મકલ્યાણ અને જગત કલ્યાણ માટે શક્તિ આપ, અને તે માટે અનુષ્ઠાન થઈ શકે તો કરજો. મા અંબાનો પોતાના બધી શક્તિ આપવા માટે જ છે. અંબા તો પોતાની શક્તિ બધી આપવા માગે છે, પરંતુ તે માટે યોગ્ય પુત્ર મળતો નથી. તો આપણે પાત્રતા મેળવીએ. અને આ નવરાત્રિ ઉપરના મારા આગળના વીડિયો બનાવેલા જ છે કે શક્તિ ઉપાસના તમારે સમજવી હોય તો એકવાર અવશ્ય જોઈ લેશો. બીજું, આવતા રવિવારે રામનવમી પણ આવશે, તો તે દિવસે ગીતા ઉપરનો આપણો વીડિયો નહીં અપલોડ કરું, પણ રામના જીવનનો એક મોટો પ્રસંગ અશ્વમેઘ યજ્ઞ એ અંગેનો મારો વીડિયો તે દિવસે અપલોડ થશે. તે અંગે આપણે જિજ્ઞાસા હોય તો અવશ્ય જોવાની હું આપ સર્વને ભલામણ કરું છું. આપ સર્વને મા જગદંબા જગત કલ્યાણ, આત્મકલ્યાણ માટે આપણને તેઓને શક્તિ આપે તેવી નવરાત્રિની શુભકામના સાથે આપ સર્વને મારા પ્રેમથી જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.